મારું બેટું આજ હવારાની વાંસ ડાબી ફરકું ફરકું થઈ આજ લાગે ખોટું થવાનું છે. પણ આવ્યો તો મારે સત્તર વખત ફરકે છે, ખોટું થયું જ નહીં. ફોન આવ્યો જેનો.
તો પછી તમે ખાવું હોય ને તો તમે મને.
હા,
હાલો હાલો, ચમ બોલતા નહીં? ટાવર નથી કેટલે?
હલો, બોલો. દિશા તો દિશા.
ડીસા હતા એમ?
હા,
તો તમે ઓલું ઢોઢું લઈ ગયા હતા અમારા કટલો, તો લેવા આવું રહો.
પણ ચા તારીખ છે, પોસ્ટ તારીખ નથી.
આ તો આઠ તારીખ.
હે, એવું એમ?
હા ઓય
હાલ છે ભૂડું.
એમને ભાઈ ના ચાલે, અમારા છોકરા હગી કરવા લાવવાની છે. રાડી
એવું એમ? હેલો હેલો, હા,
હાલો, પાંચ વર્ષ થઈ ગયા કું.
એ તો પણ ખબર છે ને, અમે ચા જાતા રે શાલ છરું.
ગમે જા તું તાલુકામાં જાય, ગમે કઈ હું આવું રહું. રાડી
પણ અત્યારે તો વેતે નહીં, પણ આ તો એ ટાઈસુન લાયો.
એટલે વેત ના તારે જોવાનું, મારે વેત ના શું
એવું એમ? પણ અત્યારે તો નહીં થાય.
એમ ના ગમે જાય હું આવું રહું. રાડી ભાઈ
અત્યારે તો હું ડીસા હારોડો ફોન કાપું.
ડીસા હોય કે હું ગાંધીનગર હોય કે ડીસા.
હેલો હેલો હેલો,
હાલો
શેનો ફોન છે ડોહા?
આ ફોન હતો આ ઉલાનો દીનાનો, તો આ ભલા કે વાયરે થોડા થોડાઈ પડે, બીજું શું?
શું કામ હતું? એવું એમ તો જોહરા તમે?
હા, ચા અહીંયા અહીંયા હવે જવું ને મોટો મારી આવું ને
હા, હારું તો દાદા હું ખાવાનું બનાવું.
મળશું વઘાર દી પરું. એટલે પણ
આથી મરચું તો વઘાર છે ને, અમે વળે ચા શાકભાજી લાવેલું કુદાડે.
હું શું કરું, બદમ પડ્યો છે કે નહીં?
હા, તમારા બાએ કુદાડે બદામ ભાલે તો
એટલે આ ભૂલી ગયો સફરજન ભાઈ, સફરજન.
હવે ઘરમાં કઈ ઢેફુડાય નથી, સોના મના બહિરો ને કામ ધંધો કઈ કરવો નહીં ને બઈશ.
ચમ મારું કોઈ હમણાં જ કિલો લાવ્યો સફરજન, ખાઈ ગઈ ઘડીકમાં, મને તો એક ના આવી.
પણ કાકા લેવા તો રહો છે, આટલી ઉતર તમારે.
જો મજનુ હાથ તો ના લે તો ઘરના નળિયા અને પગના તળિયા હાથ ના રાખું.
હા હા, અને બાપાને તળી ગયો.
એટલે ઉલા ક્યાં રેડ લાવેરા? એ તો વાત કે મજનુ નહીં થઈ. સો ટકા ઘરી આવેરા માંથી નીકળવાનું થાય ને.
કાકા કાકા, પેલા કાકા બા.
ક્યાં
ઓય ઓય, હટાય હટાય.
ચમ એમ જાય છે? હે
એ કાકા બા, એ કાકા બા, ઉભા રહો ઉભા રહો. દાતા.
અલે લે, એક કામ કરો, એ ભલે જો આપડા ઘરે બાયડી તો કરી દે ને.
હા, તને શું શું દાતા કરાય?
હે કરના તો વાત હાલ તો લેવાનો જ કોણ આવ્યો તાર બુડા, તો તું તો વાંધો નથી લાવવાની ને આ કરી
માર બાયડી ની પેરા વાત કરો કે તો લાવવાની નથી હવે. હા કાકા, જુઓ હું તોણા જુઓ.
ખાટલે ના બેહાય, ના બેહાય કોણ ખાટલે.
હે માં, એ માં, જરા શરમ લ્યો શરમ.
હા, અમને શી ખબર તમે આવવાના છો.
ક્યાં છે તાર તમાર ધનુડો? હે તમાર ધનુડો ક્યાં છે?
હા, એ ચોક ગયા છે બારી,
કાખ તો કોર નહીં
એટલે કાહતો હું તો ફોન કરીને બોલાવો.
એ બારી ગયા છે ચોક. ફોન તમારા કામ થાય નહીં
તો લ્યો હાલો,
તો તમે તાર કરો ફોન.
મારો ફોન તો નહીં ઉપાડે, નવા નંબર માંથી ફોન કરો. લ્યો
કોકે લઈ જશે ટોઢું.
મેં તને કીધું તું લ્યા નથી હાલો નથી હાલો, ડબલ કરવા કરી પણ ડબલ
હેલો હેલો,
હા, કોણ બોલ્યો?
ચા તા શું કોણ બોલ્યું? તમાર બાયડી બોલો, શું કોણ બોલ્યું?
તને કીએ ફોન આવ્યો?
મને આ ઓલા રહ્યા ને આપણે વાહતો બા, એ આયા થાય કરી આવો હટ.
હા, તો હું તો દિલ્હી ધારણે થોડાક,
હવે હટ આવો ને, કરી બેઠા એની બાપ દીકરો બે.
પણ મારે તો હવે આજ ના આવે, આ તો ટ્રેક્ટર આવ્યું ને હવે મારે રહેવું પડે.
મને આલો
ના ચાલુ રાખજો.
બનાલો બનાલો.
આમાં મને આલો મને ઓલા બાપાના લઈ જાય ભરવા આવો હેડો ઘરી તાર.
અવાજ નહીં આવતો? શું કે શું બોલે રી તું?
તારો બા બોલે હા એ ઘરી આવીને
હલો,
કાકા લ્યો
હાલો અરે આવતા રહો, હું એમ કહું.
આ લાવો ને, ઈ તમારાથી નહીં બોલે. હેલો, આ ઘરે આવો ને, સાંકળો વાંકળો બધું ભાજી દેશે.
હા
આ ઘરે આવીને બેઠા નથી ખબર પડતી મહેમાન?
આવો.
આવો હટાડો જ્યાં હરા ખડવા
ક્યાં છે પોતી?
ઈ આવે રા.
આ મા કાકાને ફોન ઉપાડતા નથી પોતી.
કેમ નહીં ઉપાડતા? એવું વળી શું કરી નાખ્યું તો ફોન નહીં ઉપાડતા?
ટોઢું લઈ ગયા છે કડલા
ચાલો ટોટો
કડલા લઈ
પાંચ વર્ષ છે પાંચ વર્ષ.
કોણ લઈ ગયું?
તારો ધણી
માર તણે નથી લઈ ગયો બરોબર. મન તો ઘરે કઈ વાવડ્યું નહીં હજી સુધી કુદાડે.
એ તો ભાઈ ખાઈ ગયા, તમે શું કરો?
આવા જ્યાં ધ્યાનમાં આલુ હેડ હમણાં ધ્યાન આ બાજુ ચાસી તો ટોટા લઈ લઈ બેઠા હતા. આયો તો
અલ્યા વાહ તો બાની આયા છે એમ ને.
આ તો કીધું તું
આવરા
ના ના તારો બારી આયા છે.
વાહ તો બની આયા છે.
વાહ તો બારી
પાણી પાયું ના પાયું?
પીધો બધું પીધું, પાણી પીધો, સા પીધો, ખાવાય કાધું પરવું છે.
નથી કઈ નહીં પાયું.
હા, તો શું લેવા આયા તા?
શું કરો
આમ
શું લેવા આયા હતા તમે? શું લીધું છે અહીંયા કંથી?
બાદરી બોરી નથી લાવી? આ તું શું ખાઈ રહી તને ખબર પડતી એટલી?
બોદરી બોલ ટોટાની વાત કરે રાખે ઓય.
શું ટોઢું જ છું?
કડલા લાવો, અમારા છોકરાના વિવાહ આદરવાના. તો આટલું લઈ ગયા તઈ કડલા.
પણ એ તો આમ કાની વાત કરો ખેડો.
આ ચાર લાવ્યું, આ બધું ચાર લાવ્યું હે, અમને તો ખબર નહીં ઘરી કઈ.
ના ના ભાઈ આ બેઠા બેઠા.
આ ઓલા પતરા દેખાય ને કે નહીં, અને આમ કા ટાઈસ પડી કે મેં કઈ ખાધા નથી પૈસા
હા દેખાય રા. હા
હા
લાવ્યું છે એ, પણ તમને હાલ છે વેચ થાય એ મેં કીધું તું.
પણ અમારા છોકરાની હગી કરવા દાવ ને.
ઈ ટોટું લાઈન કર્યું છે.
તો શું છે તાર
આ શેતર નું આવે એ બધું ક્યાં જ્યું તાર?
જોઈ એ મારું બસ કે છું
હા ચમ ક્યાં જ્યું એટલે તમને નહીં ખબર હોય ક્યાં જ્યું છે. આ ટોટું લાઈ લઈને આ બધા ધંધા ચાના ચાલુ કર્યા તમે?
ના, પણ એ તો પછી થાય, એ તો મરદ માથે મેણું હોય લેણું હોય.
મરદ માં તો મેણા લેણા હોય ને તો આ લેણા ઘરી ના આવે બૈરા કાન હોય.
શું
આજ મને તો બહુ રીસ ચડે.
રીસ તો ભલે સડતી હોય, તમે પણ ઘરે ચા આવવાનું તો ના નથી પાડી.
પણ અમારે તો આવવું પડે ને, શું કેવું
કા ઘરે ના હતા કે બારી આવે તારે કઈ ફોન ઉપાડો છો વાતું કરો છો?
એ તો પણ હાલ છે ને, એમ ના પાડે.
તમારે હાલવાના કે નહીં કોપે?
ચાર ના લીધા, ચાર ના
પાંચ વર્ષ પૂરો તું
કાકા કોલો ના પકડ ઘણું થાય પણ માર છે ઘરી આયા
પાંચ પાંચ વર્ષ હજી સુધી ખબર નહીં પડવાની મને કરી લ્યો.
એમ ના જે ને ધોકો લઈને દાપતો
તમે તાર જો હું આ ઊભી જો તમે તારો.
ટોકો લાઈન મારો તો સુધરે જ જરા કામ.
હું તમે શું કહું છું,
બાબળા જાય. શું
આ શું હમણાં કઈ કહેતી નહીં.
તમારે શેર ના હતા, કિલો ના હતા.
કિલો ના.
શું શું ભાવ થાય છે એને કિલોનો?
તો એ
અત્યારે તો ભાવ ઘણો છે, બે કિલો આલવો પડશે.
ચમ
ભાવ ના સડી ગયો.
પણ અમે તો પણ ક્યાં પચાસ હજાર આવ્યા છે મેં વેચવા જતા તો.
એ તો અમે શું કરો, તમે જાણો.
પછી અત્યારે ભાવ હાંભળ્યો છે બે લાખ રૂપિયા છે ઉવે.
ના પણ તું હા હમારી બધું સારું થશે.
હા, શું મારે વાત કરે, ભાવ સાંભળ્યા હતા ને સોદી નહીં.
પોણે ઉતરે એમ ઉતરવા દે એટલે
પાણી શું તપેલું ઉતરે પાણી?
માં ધોકો લાવો ધોકો.
એમ નહીં. સાંભળો મારી વાત, ખાવા ખાવા બાજની બોરી લાવી યાર, હું ચિંતા ના કરશો.
આ ઘરમાં ખાવાય નહીં. વળી વ્યાજ ઉલાઈને લઈ આલો ઉવે બાજરીની બોરી.
વ્યાજવા નથી લાવવા હવે તો હું હવે પૈસા થી રહેવાનું છું. થોડી ખાલી ડેમસો બનાવો છે મારે, એટલે મારી વાત સાંભળો, તમે અત્યારે જાતા રહો.
હમ
પોતરા તર હું પાછા હજાર લઈ આવ.
અને ના લાયા તો
ના લાવી આલું ને
પાંચ દાડા ને કાંઈ નહીં ભાડો, તમે તાર વીસી મારો છો, આમ તો કોઈ રૂપિયો નહીં આવે.
કાકા તમે સૂચી બોલો, સૂચી બોલે શું થો?
તને કઈ ખબર ના પડે.
હા
તું સામે બે રકમી હારો થાપ આવી મેં મને તો
ના સા નથી પીવો. અતારી નતારી દોય
अबे साले।
આ તાર પણ મુચાહી લાવી આલું. મને તો દિન્યા ન્યા જાતો હોય ને સાંભળો થોડા લાવી આલો.
તો તમે જાણો. કયો દિનિયો દિનિયો કરારો.
મારી વાત સાંભળો, તમે અત્યારે તો
હા હા હા
કાકા, કાકા હેડો હવે તો પહોંચી વળશે.
માર હાહારી માર
હારો
હા તો કાલી આવજો,
હાહારી હે
પૈસા આલજો ને ભાઈ.
કાલી.
આ તને કાલીને આ કાલી આવો.
હેડો ના પડશે હમણાં ધોકો આવ્યો બાજુ જો.
હાલો.
હારો આવજો.
સાની પીવું.
ના.
સાલ આવી છે ને હવે એને ચપાવવાનો છે. સાત આપણે બે પીછે હવે થોડાક ઉભા થો.
હા વાંધો નહીં, આપણે કેમ
ખાટલો આમ કરો.
रुको जरा, सबर करो।
લઈ જાઓ વાંધો નહીં, આપણે બે વસ્તુ આપણે તમારું કામ તો ના કેમ
ના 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 ના, આય આય. આ બધા ધંધા ચાટા માંડ્યા તમે.
પણ
પાંચ વાળા થઈ ગયા. કેટલા વાળા? પાંચ વાળા. બા એમ કરા પાંચ વાળા થઈ ગયા. આટલા
ના પણ તને ના ખબર પડે મારી વાત સાંભળે.
તું આટલા તું આટલી તને ખબર ખબર નહીં પડે ઘરમાં ખાવાનું ખાવાનું નહીં ખાવાનું ખાટલા
પણ આ લીધું એમ ખાવાની વાત અલા પણ એ એ પગ પડો ભાઈ, કોઈ ના મારી ઘરમાં જઈને ના કરતા મારી તો ભાવે.
મને ઘરમાં જમીન હવે તો કઈ આબરૂ આ આ પાઘડી છે ને આ આ મેલો છે આવડે મેરથી મેરથી નર્તન કર્યા નર્તન ઘરમાં કઈ ખાવાનું નહીં રાખ્યું છે કે ચોથી લઈ લઈને આવે છે ચાક પૈણાઈ છે મને તો મારો રોયો.